સુરતના રાંદેર ઊગતમાં ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ખદબદતા રોગચાળાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. સુરતના ઉગત પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે. પંચવટી સોસાયટીની બાજુમાં પાછળના રોડ પર આવેલ ચક્રધાર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ભરાયેલા છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે. આ બાબતે મહાનગરપાલિકામાં અગાઉ ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આજે સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આખા ખુલ્લા પ્લોટમાં ગંદા પાણી ગટરના ભરાઈ જતા મચ્છરોની સાથે ગંદકી અને દુર્ગંધનો પેસારો થયો હતો. નાના બાળકોને અને લોકોને રોગચાળાનો ભય સતાવતો હતો. ત્યારે આજે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે.
મારું નામ ભાગ્યેશ જીતેન્દ્રભાઈ પટેલ. મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી કામ ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપ્યા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે.
અને બીજી વાત, બે મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસીનું પાણી ટાંકી છે વાડી ગૃહ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સોવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાનો ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી. અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણીનો ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ માહોલ થાય છે અમારે. તમે એક તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમે બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ condition.
Bureau report, S twenty four news, Surat.